નમસ્કાર દોસ્તો, વડીલો, માતાઓ, બહેનો, આજના વિડીયોની અંદર એક એવી વાત કરવાની છે, એવો વિડીયો તમને બતાવવાના છે, એવા પ્રૂફ સાથે વિડીયો બતાવવાના છે અને વિડીયો તમારે પૂરેપૂરો જોવો પણ પડશે. કારણ કે મિત્રો, ઘણા પાછળના 3 વર્ષથી આપણે જે ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી સરપંચ જો ઉમેદવારી કરે એ ચૂંટણી યોજવાની બાકી હતી, જે પેન્ડિંગ રાખવામાં આવેલી હતી છેલ્લા 3 વર્ષથી. તો એ ચૂંટણી મિત્રો આગામી આપણે પાછળની આ 22 તારીખના આપણે વોટ કરી આવ્યા અને હું પણ વોટ કરીને આવ્યો, બરાબર. તો આજ એના વિશે આપણે થોડી વાત કરવાની છે કે દરેક જે 8000 પ્લસ ગામડાની અંદર જે ગ્રામ પંચાયતની ચૂંટણી પેન્ડિંગ રાખવામાં આવેલી હતી એ ચૂંટણીનો માહોલ હવે પતી ગયો છે. બાકી ઉમેદવારી બધાએ લોકોએ હોશે હોશે ઉમેદવારી નોંધાવી અને તમામ ઘણા બધા ગામ લોકો દ્વારા ચૂંટણીનો માહોલ પણ યોજવામાં આવ્યો અને ઘણા બધા ગામડાઓની અંદર અનામત રીતે ઉમેદવારોને નક્કી કરવામાં આવ્યા અને પદ સોંપવામાં આવ્યું, સરપંચની વરણી કરવામાં આવી. સમરસ જેને કહેવામાં આવે કે એવા ઘણા બધા ગામડાઓ છે જે ગામ બધું સમિતિ ભેગા થઈ મળી અને એમની રીતે વિચાર કરી અને કોઈ પણ એક ઉમેદવારને નક્કી કરી અને સમરસ આપી દીધું છે. તો એવા ગામડાઓને પણ ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. અને આ સમજણ જેટલી તમે રાખશો, કારણ કે મિત્રો અત્યારની ચૂંટણીની અંદર કેવા કેવા ખેલ કરવામાં આવે છે, કેવા કેવા ઝઘડાઓ થાય છે, એ બધી આજે વાત કરવાની છે. અને મિત્રો એવું તો કોઈ વિચારતા જ નહીં કે આ ચૂંટણી બધી સારી રીતે પતી ગયું છે, પણ મિત્રો આ પેટા ચૂંટણી સરપંચની ચૂંટણી જે થઈ તો એની અંદર મિત્રો ખૂની ખેલ ખેલાયા છે, કેટલા ઉમેદવારોના જાનથી મારી નાખવાની કોશિશ કરવામાં આવી છે. તો એ પણ આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું, કઈ જગ્યાએ ખૂની ખેલ ખેલાયા, કઈ જગ્યાએ ઉમેદવારને જાનથી મારી નાખવાની કોશિશ કરવામાં આવી. હાલ પણ અમુક ઉમેદવારો મિત્રો હોસ્પિટલની સારવાર લઈ રહ્યા છે, તમે જોઈ શકો છો, અમને બતાવવાનો છું આ વિડીયોની અંદર. પણ એટલા માટે મિત્રો વિડીયો તમારે પૂરેપૂરો જોવો પડશે અને આ ગ્રામ પંચાયતની ચૂંટણીની અંદર આપણે શું શું કાળજી રાખવી જોઈએ એ પણ તમને આ વિડીયોની અંદર હું બતાવવાનો છું. તો વિડીયોમાં મિત્રો પૂરેપૂરા બન્યા રહેજો, વિડીયો પૂરેપૂરો જોજો. રેડી? આપણે લોબા લપા બપા વાત કરવી નથી, ટૂંકમાં પતાવવાની કોશિશ કરવાની છે. રેડી? તો શરૂઆત કરીએ. હવે મિત્રો કઈ જગ્યાએ ખૂની ખેલ ખેલવામાં આવ્યા એ વાત તો આપણે કરો પછી વિડીયો સાથે તમને બતાવીશ, કોનું મૃત્યુ થયું છે એ પણ તમને જણાવીશ. પણ એ પહેલાં એક નાનકડી એક બીજી વાત કરવા માગું છું મિત્રો, કે ચલો જે ગામની અંદર આ સરપંચમાં ગામડાઓ જે બાકી હતા, પાછલા 3 વર્ષથી જે સરપંચની ચૂંટણી બાકી હતી, પેન્ડિંગ રાખેલી, તો એની અંદર જ્યારે આ જાહેરાત થઈ ચૂંટણીની, બરાબર, કે ચલો 9 તારીખના ઉમેદવારી પત્રક ભરવાનું અને 11 તારીખના જે પણ ભાઈને કોઈ પણ ઉમેદવારને ઉમેદવારી પત્રક પાછું ખેંચવું હોય તો આ બંને તારીખ આપેલી હતી. અને વોટિંગ કરવાની, મત કરવાની તારીખ હતી મિત્રો 22, એટલે કે ગઈકાલની. તો હવે વાત એમાં એ કરવા માગું છું કે આટલા બધા ગામડા, 8000 જે લગભગ 8000 જેટલા ગામડાઓની અંદર આ ચૂંટણી યોજાવાની હતી મિત્રો. પણ એમાં ઘણા બધા ગામડાઓએ સમજદારી દેખાડી, એમનું એટલો આભાર માનીએ છીએ કે જે પણ ગામની અંદર સમરસ થયું છે અને જે પણ ગામે બધા એકસાથે ભેગા મળી અને સમરસ રીતે જે કોઈ ઉમેદવારને સરપંચનું પદ આપ્યું છે તો એમનો ભગવાન માતાજી ખૂબ ખૂબ આભાર માનું છું કે ભગવાન માતાજી એમને સુખી રાખે અને ગામનો વિકાસ કરે. અને દરેક ગામના લોકોનો ખૂબ ખૂબ આભાર કે તમે સમજી તમારી રીતે સમરસ આપ્યું એના બદલ પણ ખૂબ ખૂબ આભાર. અને ભગવાન માતાજી તમને ખૂબ લાભ આપે અને તમારા સરપંચને પણ સારા એવા ગામ પ્રત્યે કાર્યો કરવાની ક્ષમતા આપે એવી ભગવાન જોડે પણ પ્રાર્થના કરું છું. પણ મિત્રો કે ઘણી બધી જગ્યાએ તમે જુઓ, આ સરપંચની જ્યારે ચૂંટણી આવે એટલે ગામડાની અંદર મોટા ભાગે એટલો બધો વિખવાદ ઊભો થતો હોય છે, એટલા બધા નાના મોટા ઝઘડાઓ ઊભા થતા હોય છે કે વાત ના પૂછો મિત્રો. અમુક ગામડાની અંદર તમે જુઓ, ભાઈ ભાઈ સગા ભાઈ એકબીજા સામે ઉમેદવારી પત્ર નોંધાવતા હોય છે અને પછી એની અંદર એટલો બધો વિખવાદ ઊભો થતો હોય છે મિત્રો કે વાત ના પૂછો, એની વર્ણન ના કરી શકાય મિત્રો. કાકા સામે ભત્રીજો ચૂંટણી લડવા તૈયાર થઈ જાય, ભાઈ ભાઈ સામે ભાઈ લડવા તૈયાર થઈ જાય, આવી રીતનું બધું ચાલતું હોય મિત્રો. અને એની અંદર પછી ગામના લોકોની અંદર કેટલો બધો વાદ વિવાદ ઊભો થાય છે, સર્જાય છે અને એવાની અંદર ઘણી બધી જગ્યાએ મિત્રો ના થવાનું પણ થઈ જાય છે. તો જે પણ ગામ લોકોએ આ વખતે સમજી વિચારી અને તમારા ઉમેદવાર જે કોઈને તમે સમરસ આપ્યું છે એના બદલે માટે હું ભગવાનને પ્રાર્થના કરું છું કે આવીને આવી ક્ષમતા, આવીને આવી બુદ્ધિ તમને વધારે ને વધારે આપે અને બને ત્યાં સુધી પેટા ગામ હોય, કોઈ પણ ઉમેદવારી આવી રીતે તમારે સમરસ કરી જ દેવું જોઈએ. કારણ કે આની અંદર મિત્રો તમે વિચારો, સમરસ કરશો તો સરકારના લાભોની અંદર તમે ઝડપથી લાભ મેળવી શકશો અને જ્યારે જો સમરસ ના કરો અને જ્યારે ચૂંટણી લડીને તમે જીતો છો ત્યારે ઘણા બધા વાંધા આવતા હોય છે, ઘણી બધી મુશ્કેલીઓ આવતી હોય છે, પાછળ જીત્યા પછી પણ ઘણી બધી મુશ્કેલીઓ આવતી હોય છે. કારણ કે હારનાર વ્યક્તિ એટલો બધો નડતો હોય છે, આડો આવતો હોય છે. કારણ કે મિત્રો ડાઘ પડી જાય એટલે જાય નહીં, એ વાત એટલી કરવા માગું છું.
અને જ્યાં સમરસ થઈ જાય છે ને મિત્રો, ત્યાં સરપંચની સાથે આખું ગામ ખડે પગે હોય છે અને સરપંચ સાથે ખભે ખભો મિલાવી અને ગામનો વિકાસ કરતા હોય છે. અને સમસ્ત જે ગામમાં થયેલું હોય છે ને મિત્રો, એની અંદર તો વાત જ જવા દો, કારણ કે ગામ એક ઓંકડે હોય તો કોઈ પણ કાર્ય અશક્ય હોય નહીં. કારણ કે આખું ગામ એક ઓંકડે હોય ને તો એ ગામનો વિકાસ પણ ઝડપથી થતો હોય છે મિત્રો. કોઈ પણ કાર્ય ઝડપથી થતા હોય છે. અને સામે સરકારની અંદર કોઈ પણ અધિકારીઓને પણ એવું હોય છે કે આ ગામ એક છે, સમરસ છે, તો ચલો આ ગામનો વિકાસ તો આપણે સૌપ્રથમ કરવો જ જોઈએ, કરવો પડશે. આવી રીતે હોય મિત્રો. પણ જ્યારે આ તો કે લડી જ લેવું છે, આવી જ જાઓ, તો આવી રીતનું બધું મજા નહીં આવતી. ગામડા કોઈ પણ ગામ હોય અને નાના મોટા વિખવાદ થઈ જાય, કુટુંબ કુટુંબ વચ્ચે ઝઘડા થવા લાગે અને કેટલા બધા ભાઈ ભાઈઓ વચ્ચે વિખવાદ પહેરી જાય છે, જે લાંબા સમય સુધી ચાલ્યા રહે છે. તો મિત્રો ચલો, ચૂંટણી તો વોટિંગ પતી ગયું, મત નખરાઈ ગયા, હવે ગણતરી બાકી છે. પણ હવે ચૂંટાઈને જે પણ ઉમેદવારો આવે એમને આપણે એટલી જ વિનંતી કરીએ કે જેવા તમે ચૂંટાઈને આવો છો તો હારેલાને પણ તમારી સાથે બોલાવી અને ગોળ કહુંબા કણી જે કરવું હોય એ કરી લેવાનું, કરવું જ પડે મિત્રો. પાછળથી કોઈ જે પણ ભાઈ ભાઈ વચ્ચે વિખવાદ બેઠા હોય તો એમના પણ કહુંબા પાણી અને એમને પણ એક કરી નાખવા જોઈએ. અને સમસ્ત ગામ મળી અને જે પણ ઉમેદવાર આપણા સામે જીતીને આવે છે તો એને વધાવી લેવો જોઈએ. પાછી તમે ઓલી પાર્ટીના હોય કે આ પાર્ટીના હોય એવું મનમાં રખાય જ નહીં. ચૂંટણી પતી જઈ તો બધું પૂરું થઈ જવું જોઈએ. વાદ વિવાદ વિખવાદ બધું આપણે ભૂલી જવું જોઈએ. અને ચૂંટણીની અંદર આપણો ઉમેદવાર આવ્યો હોય એને ખડા પગે રહી અને એને સાથે મળી અને બધા એમને વધાવી લેવા જોઈએ. સામેના હારતા ઉમેદવાર હોય કે પછી કોઈ પણ હોય, કોઈ પણ મનની અંદર કોઈ પણ વેરભાવ રાખવું જોઈએ નહીં. મારી ટૂંકમાં વાત મિત્રો એ છે. હવે મિત્રો આપણે એ વાત કરીએ કે ખૂની ખેલ કઈ જગ્યાએ ખેલાયો આ સરપંચની ચૂંટણીની અંદર. અને બીજી વાત તો મિત્રો એમ કહેવા માગું છું કે ચૂંટણી, સરપંચની ચૂંટણી લડો એટલે બે ઉમેદવાર તો જોઈએ જ, બરાબર? સામ સામે કોઈ પણ બે ઉમેદવાર આવે અને અથવા ગામની અંદર ઘણી બધી જગ્યાએ અમુક જગ્યાએ ત્રણ પણ ઉમેદવાર હોય છે, ચાર પણ હોય છે. પણ હવે તમે મિત્રો વિચારો કે જ્યારે બે ઉમેદવાર હોય, આપણે બે જ ઉમેદવારથી લઈ લઈએ કે કોઈ પણ એક ઉમેદવારના હોય, તમે અત્યારે ઓછામાં ઓછો ના ગણો, કાઢી નાખો સાવ, તો ઓછામાં ઓછા એક સરપંચને 10 લાખ રૂપિયા તો ગણતરી રાખવી જ પડે છે. 10 લાખ રૂપિયા ખર્ચો કરવો પડે છે અને એકદમ વેડફી નાખે છે ગણતરીના 10 દિવસોની અંદર. અને બંને બાજુ, આ બાજુ 10 લાખનો ખર્ચો કરી રહ્યો હોય તો સામેનો ઉમેદવાર બમણું જોર મારી અને બમણો ખર્ચો કરી રહ્યો હોય છે, બરોબર? પણ પરિણામ તો મિત્રો એક જ ઉમેદવાર જીતવાનો છે, પરિણામ તો એકને જ આવવાનું છે અને એકને નુકસાન થવાનું છે. અને બંને પાર્ટીના જો ખાલી આપણે 10-10 લાખ રૂપિયા ગણી લઈએ મિત્રો, તો 20 લાખ રૂપિયા થાય. આ સમરસ ના કરવાનું કારણ મિત્રો, 20 લાખ રૂપિયા ગામના તમારા ઉમેદવારોના બગડે છે.
અને ગામની અંદર વાદ વિખવાદ ઊભા થાય છે. બાકી જો સમરસ થઈ જાય તો ઉલટાનું મિત્રો સરકારમાંથી પણ લગભગ 15થી 20 લાખ રૂપિયા ગામના વિકાસ માટે તાત્કાલિક આપવામાં આવે છે. તો ગામને આ સૌપ્રથમ વિચારવું જોઈએ કે ગામના પૈસા બગાડવાના છે કે સરકારના આપણે ગામની અંદર પૈસા લાવવાના છે વિકાસ માટે, એ ગામને વિચારી લેવું જોઈએ. અત્યારે લડી લેવું આ ના ફલાણું ઢેકણું એ બધું અત્યારે આ આધુનિક યુગની અંદર બધું જતું કરી નાખવું જોઈએ. તો મારો તો એ જ વાત કરવાનો મતલબ છે. હવે મિત્રો એ વાત તો સ્વાભાવિક છે કે કોઈ પણ ગામની અંદર જ્યારે ઉમેદવારો ઉમેદવારી પત્રક જ્યારે ભરાવે છે, ફોર્મ ભરાવે છે, એમની ઉમેદવારી નોંધાવે છે, એના પછી ગામની અંદર નાની નાની સભાઓ દ્વારા એકબીજો ઉમેદવાર એકબીજા જોડે વોટ માગી રહ્યા હોય છે અને ફલાણા કે અમને વોટ આપજો, ઢેકણો કે અમને વોટ આપજો, આવી રીતે નાની નાની સભાઓ યોજવામાં આવતી હોય છે, નાની નાની મિટિંગ યોજવામાં આવતી હોય છે, બરોબર. તો આવી જ રીતે મિત્રો આ પંચમહાલ જિલ્લાના ધમાઈ ગામની અંદર એક નાનકડી સભા યોજવામાં આવેલી હતી. એક જૂના અગાઉના જે સરપંચ હતા એ થોડા આગેવાનો, ગામના આગેવાનો, આજુબાજુના લોકો, વિસ્તારના લોકોને બોલાવી અને ખુલ્લા ખેતરની અંદર એક નાનકડી સભા યોજી અને બેસેલા હતા. તો એવાની અંદર મિત્રો સમય લગભગ રાતનો હશે, 8 વાગ્યાનો. તો એવાની અંદર મિત્રો એક દીપસિંહ પટેલ, જેમનું નામ છે દીપસિંહભાઈ, તમે જોઈ શકો છો, આ એમનો તસવીર જોઈ શકો છો. તો આ ભાઈ એ ટાઈમે ત્યાં આગળ આવી જાય છે ટ્રેક્ટર લઈ, આઈસર ટ્રેક્ટર હોય છે એમની જોડે, અને આઈસર ટ્રેક્ટર લઈ આવી અને સભાની બાજુમાં ટ્રેક્ટર ઊભું રાખી અને પૂછે છે કે હું આવું કે ના આવું સભામાં. તો એમને ઊભા થઈ હસમુખભાઈ પટેલ નામના વ્યક્તિ ઊભા થઈ અને એમને કહે છે કે આવો, આપણે તમારે ના અમારે ક્યાં કોઈ ઉલી છે કે હા કે ના, તમે પણ આવી શકો છો સભાની અંદર. તો આટલી જ વાત ચાલુ હતી મિત્રો. અને અનુમાન એવું કહેવામાં આવે છે કે આ ભાઈ દીપસિંહ ફૂલ નશાની હાલતમાં હોય અને ટ્રેક્ટરને બંધ ના કર્યું અને સેલ ફટાફટ, લગભગ તો પહેલાં તો મિત્રો સોરી બંધ કરી દીધેલું હતું, પણ ફટાક દઈને પાછો સેલ માર્યો અને પૂરો ફૂલ એક્સિલેટર દબાવી અને ફૂલ રેસ આપી અને જે જ્યાં સભા બેસેલી હતી મિત્રો, તો આ સભા ઉપર આખું ટ્રેક્ટર ફેરવવામાં આવ્યું મિત્રો. બોલો, તમે માની લ્યો. હવે આની અંદર આ દીપસિંહને કોઈ જાતની કોઈ ઉમેદવારી નોંધાવેલી નથી, પણ શું વિચારી અને આ ભાઈએ આ સભા ઉપર ટ્રેક્ટર દોડાવવામાં આવ્યું. તો આ ટ્રેક્ટર જ્યારે સભાની અંદર તમે આ જોઈ શકો છો વિડીયાની અંદર મિત્રો કે આ જુઓ, ખુરશીઓ પણ તૂટી ગયેલી પડી છે. અને આ જ્યારે ટ્રેક્ટર સભા ઉપર નાખવામાં આવ્યું, આખી સભામાં અંદર જે માણસો બેસેલા હતા એ જોયું જ નહીં અને સીધું આખું ટ્રેક્ટર ચડાવી દીધું અને ગોળ ગોળ ફેરવવા લાગ્યો. પણ મિત્રો અમુક લોકો પોતાની કાળજી રીતે આજુબાજુ આમ નીકળી ગયા દોડી દોડીને, પણ એવામાં હસમુખભાઈને છાતીના ભાગે વાગી જાય છે, આગળના ટ્રેક્ટરના આગળનું ટાયર વાગી જાય છે, થોડીક બીજી પણ ઈજા થાય છે, અન્ય બે ચાર લોકોને પણ એવી ઘાયલ થાય છે અને ઈજાઓ થાય છે. પણ બીજા જ દિવસે મિત્રો આ ઘાયલ થવાથી હસમુખભાઈ પટેલનું મૃત્યુ થઈ જાય છે મિત્રો.
આની અંદર. તો મિત્રો, હવે આમાં કોઈનું કોઈનું જવાનું નથી. જે માણસ બિચારો એને સામેથી સન્માન આપવા ગયો, ઊભો થઈ અને બોલાવા ગયો, છતાં એને જ અત્યારે મરવું પડ્યું મિત્રો. તો હવે ટ્રેક્ટરવાળા ભાઈને તો પોલીસવાળાએ ગણતરીના કલાકોમાં પકડી અને એને યોગ્ય સજા જે કરવાની છે એ પણ કરવામાં આવશે અને ટ્રેક્ટર પણ સીલ કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, હવે આ ભાઈની એ જિંદગી બરબાદ તો થઈ જવાની છે. તો મિત્રો, આવા જ્યારે ઉમેદવારો નોંધાવવામાં આવે સરપંચની ચૂંટણીઓ, તો આવું બધું ઘણું થતું હોય છે. તો મિત્રો, આવું ના થવું જોઈએ. મારી તો એ જ વિનંતી છે કે ગામ એક બનો, નેક બનો અને બને ત્યાં સુધી સમરસ થાય એવી જ કોશિશ કરવાની હોય ગામને મળી. બાકી કોઈ ભાઈ ભાઈની અંદર વાદ વિખવાદ ઊભા ના થાય એ પણ આપણે કાળજી રાખવી જોઈએ. મિત્રો, તમે આ જુઓ આ વિડીયોની અંદર કે આ સૌરભભાઈ ત્રિવેદી, જેમણે અરવલ્લીના વાણિયારી ગામમાં ત્રણ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી, એમાં આ છે સૌરભભાઈ ત્રિવેદી. તો એમના મોઢેથી પહેલાં તો એ શું કહેવા માગે છે તમે ખાલી સાંભળી લો, પછી આપણે આગળ વાત કરીએ. રેડી?
મારું નામ સૌરભ કુમાર અશોકભાઈ ત્રિવેદી છે. હું વણિયાર ગામનો રહેવાસી છું. લોકશાહીના પર્વમાં જે ગ્રામ પંચાયતની ચૂંટણી છે એમાં મેં સરપંચ પદ માટે ઉમેદવારી કરી હતી, જેનું આજે મતદાન હોય. હું મારા મત વિસ્તારમાંથી પરત આવી રહ્યો હતો, તે દરમિયાન કેટલાક અજાણ્યા શખ્સોએ મારી ગાડીનો ઘેરાવ કરી અને મને જાનથી મારી નાખવા માટે પાછળથી પથ્થરના હિચકારો હુમલો કર્યો અને એમાં મારા ગાડીના કાચ તૂટી ગયા અને ત્યાંથી બચવા માટે મેં મારી ગાડીને લઈ અને અંબેમાના મંદિર જોડે પહોંચી દરમિયાન મને એકદમ અસહ્ય છાતીમાં દુખાવો ઉપડતા મેં તાત્કાલિક 108 ઇમરજન્સીનો સહારો લીધો અને 108 ઇમરજન્સીમાં મને યુનિટી હોસ્પિટલમાં રેફર કરીને ત્યાં પ્રાથમિક સારવાર લઈ હાલ હું મોડાસા સાર્વજનિકમાં એડમિટ છું.
તો મિત્રો, એમાં એવું બન્યું કે ગામની અંદર ત્રણ ઉમેદવારો ઉમેદવારી નોંધાવવામાં આવેલી હતી, બરાબર? તો એવાની અંદર જ્યારે સૌરભભાઈ ત્રિવેદી એ પણ એક ઉમેદવાર જ હતા, તો એ જ્યારે એમને કીધું કે જ્યારે હું મારા મત વિસ્તારની અંદર જતો હતો અને અજાણ્યા કોઈ 10-12 જેવા શખ્સો આવ્યા, વ્યક્તિઓ આવી અને એમને પણ મારી નાખવાની કોશિશ કરી પૂરેપૂરી, પણ એ બચી ગયા. એમનો જીવ બચાવી અને પૂર પૂર ઝડપે ત્યાં કોઈ બીજા અજાણ્યા લોકો આવી ગયા હશે અને એમને છોડાવવામાં આવ્યા. છતાં પણ આ લોકોએ અજાણ્યા જે 10-12 લોકો આવી ગયા એમને આ કારને હુમલો કર્યો. આખા કાર ઉપર કાચના આ કારના કાચ પણ બધા તોડી નાખવામાં આવ્યા. તમે જોયું વિડીયાની અંદર મિત્રો. અને એમનો જીવ બચી ગયો એટલે બહુ સારું કહેવાય. પણ આ આવી આવી ચૂંટણીઓની અંદર આ તમે જુઓ છો, જ્યાં સમરસ નથી થતું ત્યાં આવા આવા ખેલ ખેલવામાં આવે છે. તો મિત્રો, બને ત્યાં સુધી ગામની અંદર જે પણ ગામની અંદર સમરસ થયું છે એમનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો હવેથી પણ આપણે એટલું એવી જ કોશિશ કરવાની રાખો કે હજુ પણ વધારેમાં વધારે ગામડાઓની અંદર આવનારા 5 વર્ષો પછી સમરસ થાય એવી આશા રાખીએ તો મજા આવે. અને અગાઉ મેં વાત કરી આગળ કે બહુ સારો વિકાસ થાય ગામનો સમરસ થવાથી અને ગામ એક રહે, નેક રહે અને આવા વાદ વિવાદ થાય નહીં. તો મિત્રો, આટલું જણાવવાનું હતું. અત્યારે રજા આપશો તો હવે મિત્રો, બરાબર, મળીએ આવા ને આવા કોઈ વિડીયોની અંદર. રેડી? તો રજા આપશો. જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય માતાજી.